શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, ભારત માતાની જય. આપણા દેશના ઇલેક્શન કમિશને SIRની પ્રક્રિયા આપણા ગુજરાત રાજ્યમાં શરૂ કરી છે. બિહાર રાજ્યમાં પણ આ પ્રક્રિયા ખૂબ સુંદર રીતે પૂર્ણ થઈ અને શાંતિથી તમામ પ્રક્રિયાઓ થઈ. એવી રીતે આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ગુજરાત રાજ્યમાં આ પ્રક્રિયા શરૂ કરી છે. તો આ SIRની પ્રક્રિયા એટલે કે Special Intensive Revision is a legitimate process for electoral integrity, એટલે કે આપણી ચૂંટણી પ્રક્રિયાની અખંડિતતા માટે આ પ્રક્રિયા સુનિશ્ચિતતા આપે છે. દરેક જે ભારત દેશના કાનૂની હકદાર નાગરિકો છે, તેમણે ખૂબ શ્રદ્ધાથી, ઉત્સાહ, ઉમંગથી આ SIRની પ્રક્રિયામાં અવશ્ય જોડાવવું જોઈએ. વોટર લિસ્ટનું આમાં શુદ્ધિકરણ છે. વોટર લિસ્ટ છે એ વધારે સુરક્ષિત બને છે અને વ્યવસ્થિત બને છે. તો આપણે, આપણા પરિવારજનો, આપણા પડોશી, આપણા સગાવાલા, ઓફિસમાં જ્યાં આપણે કામ કરતા હોય ત્યાં આપણા સહકર્મચારીઓ, મિત્રો, તમામને પ્રેરણા આપવી કે આ નાગરિક ધર્મ આપણે અવશ્ય બજાવવો જોઈએ. આ એક રાષ્ટ્રની સેવા છે, એમાં આપણે અવશ્ય જોડાવવું જોઈએ. તો દરેક કાનૂની હકદાર નાગરિકને અમારી વિનંતી છે કે આપ સર્વે આ પ્રક્રિયામાં અવશ્ય જોડાશો.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.